ભરૂચ જિલ્લામાં અને ખાસ કરીને અંકલેશ્વર તાલુકામાં કેરીની આંબાવાડી સૌથી વધુ આવેલી છે. અંકલેશ્વર, જૂના દીવા, બોરભાઠા, નવી દીવી, જૂની દીવી, બોરભાઠા બેટ, ઉછાલી, બાકરોલ, કાંસિયા, માંડવા સહિત અંકલેશ્વરના પચીસથી વધુ ગ્રામીણ વિસ્તારો કેરીમાં લંગડો, કેસર, હાફૂસ, રાજાપુરી, દશેરી સહિતની પચીસથી વધુ જાતની કેરીનું સિઝનમાં અંદાજે છ પોઈન્ટ પચાસ કરોડથી વધુનું ઉત્પાદન થાય છે, જેમાં સારી ગુણવત્તાયુક્ત કેરી એક્સપોર્ટ માર્કેટ બેથી ત્રણ કરોડ હોય છે. ચાલુ વર્ષે સૌપ્રથમ શિયાળામાં ધુમ્મસ બાદ ચોપવા નામનો રોગ આવતા મોર બળી ગયો હતો. વાતાવરણમાં થઈ રહેલા બદલાવને લઈને કેરી પાક મોર ખરી પડવાની સાથે ગળતર ચાલુ થઈ છે, તો ઉનાળો વહેલો શરૂ થતાં આંબે આવ્યો મોર બળી જતા કેરીનો એક આંબા પર પાંચથી દસ મણ કેરી પાકી હતી, તે હવે માંડ પંદરથી વીસ કિલો થઈ ગઈ છે. એક તબક્કે કેરી અને તેના મોરથી નમી પડતા આંબાના ઝાડ ઊભા જ સુકાઈ રહ્યા છે, જેના લઈને કેરીનું ઉત્પાદન ચાલુ વર્ષે ઉત્પાદનમાં સિત્તેર ટકા જેટલો માતબર ઘટાડો થયો છે. છેલ્લા ચાર વર્ષથી નુકસાન વેઠી રહેલા ખેડૂતો હવે આંબાવાડી કાઢી નાખી અન્ય ખેતી કરવાનું મન બનાવી રહ્યા છે. ચાલુ વર્ષે સ્થાનિક બજાર પ્રમાણમાં ઓછી અને કેરી ભાવ ઊંચા રહેવાનું ખેડૂતો જણાવી રહ્યા છે.
જમીરભાઈ મગનભાઈ પટેલ, યુવા ગામનો ખેડૂત છું ને આંબાની ખેતી સાથે સંકળાયેલો છું. અમારે આ વર્ષે શરૂઆતમાં આંબાની અંદર એટલી બધી મંજરી આવેલી હતી કે અમને એવું લાગતું હતું કે આ વર્ષે આમ જનતાને એકદમ સસ્તી ખાવાની કેરી મળશે, પણ અમારા ખેડૂતને તો આસમાનને સુલતાની બેનો બેનો સામનો કરવો પડશે. આ આસમાની એવી આફત આવી કે શરૂઆતમાં કેરીનો જે મોર હતો એ ચોપડો નામનો રોગ આવવાથી મોર બધો બનીને ભસ્મ થઈ ગયો છે. હાલમાં આજે તમે જોઈ શકો છો કે જવલને ઝૂલતી કેરી દેખાય છે. અત્યારે તો આ સિઝનની અંદર સારી સારા સારી સારી કેરીનો માલ હોય તો અત્યારે આંબાની ડાળીઓ નીચે નમી આવી જાય એટલો બધો માલ હોય, પણ તમે જોઈ શકો છો કે જવલને ઝૂલતી કેરી દેખાય. એક આંબા પર બાર કિલો કેરી નીકળે એવી નથી એવી પોઝિશન છે. જે આંબા પર અમારે બબે ત્રણ ક્વિન્ટલ કેરી નીકળતી હતી તેની સામે આજે બે ત્રણ બે ત્રણ કિલો માલ નીકળે એવી પરિસ્થિતિ થયેલી છે. એટલે આમ જનતાને આ વર્ષે કેરી ખાવા માટે મોંઘી મળશે, દુર્લભ મળશે. બાકી મારી એવી ગણતરી હતી કે આ વર્ષે આમ જનતાને સસ્તી કેરી મળશે, પણ અમારું સપનું ધૂળમાં રોવાઈ ગયું છે ને આ આફત આવવાથી આજે અમે ખેડૂતો પાયમાલ બન્યા છે. અમારે આ આંબાની ખેતી કાઢી નાખવી પડે એવી પોઝિશન થયેલી છે આપણે. એટલે કેરી આંબાની ખેતી પ્રત્યે અમને સુખ આવી ગયેલી, એટલે નફરત આવી ગયેલી એવું કહે તો ચાલે, કેમ કે આ કેરી વર્ષો વર્ષ આવી રીતનું જ બને છે અમારે. એટલે અમારા ખેડૂત આમદાની જે મળી જોઈએ ખેતી તે અમને મળતી નથી. એટલે અમે લોકો આ વર્ષે એવો નિર્ણય કર્યો છે, ઘણા આંબાવાળા ખેડૂત એવું વિચારે છે કે ભાઈ આંબાની ખેતી કાઢી નાખવી છે, કાં તો શેરડી પાક અન્ય પાક તરફ વળવું જોઈએ તો આપણું કંઈક ખેડૂતનું ભલું થાય. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.